નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. પીએસઆઈ ભરતી અંગે ફરી એક મોટા સમાચાર આવે છે, જેમાં રિઝલ્ટને લઈને એક માહિતી આપવામાં આવેલી છે. પીએસઆઈના પરિણામમાં હજુ એક મંથ સુધીનો સમય લાગી શકે છે, કેમ કે હજુ પેપર 2ની ચકાસણી પૂર્ણ થઈ નથી. એટલે કે હવે રિઝલ્ટ દિવાળી પછી જ એક્સપેક્ટ કરી શકાય. દિવાળી પહેલાં રિઝલ્ટ આવે તેની શક્યતાઓ બહુ ઓછી છે. અને તે સાથે પોલીસ ભરતી બોર્ડને નમ્ર વિનંતી પણ કરવામાં આવેલી છે કે પીએસઆઈ રિઝલ્ટ અને પોલીસ ફાઇનલ રિઝલ્ટ જલ્દી આપે, કેમ કે દરેક વિદ્યાર્થીઓને ચિંતા થાય છે કે અમારો વારો આવશે કે નહીં, કેટલે મેરિટ. આ દરેક બાબતનું નિરાકરણ ભરતી બોર્ડ જોડે છે. તેથી બને તેટલું જલ્દી રિઝલ્ટ આપવા નમ્ર વિનંતી પણ કરવામાં આવેલી છે. અને પોલીસ ભરતી 2025 ઘણા બધા વિદ્યાર્થીઓ માટે છેલ્લી ભરતી હશે અને આના પછી તૈયારી છોડી દેવાના વિચારતા હશે. ખૂબ બધી મહેનત કરવા છતાં નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો હશે. તેવા વિદ્યાર્થીઓ શાંતિથી વિચારો અને ધીમે ધીમે તૈયારી ચાલુ કરી દો, સફળતા જરૂર મળશે. નિષ્ફળતાના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓ વિચારતા હશે કે હવે તૈયારી છોડી દઈએ, પણ હજુ ઘણી બધી ભરતીઓ આવવાની છે અને હવે તૈયારી એવી કરો કે ટોપ 10માં નામ આવે. અને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવનારી ભરતીઓની અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં.